હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના લાખણી પંથકમાં ગત શનિવારની રાતથી જ વરસાદનું આગમન થયું છે. રાત્રિ દરમિયાન નોંધાયેલા 2 ઇંચ વરસાદને કારણે લાખણી અને આસપાસના ગામોમાં નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વરસાદને પગલે લાખણી ગામની મુખ્ય બજારના રસ્તાઓ પર પાણીનો પ્રવાહ વધુ જોવા મળ્યો હતો, જેના કારણે હિંગળાજ શોપિંગ સેન્ટરના ભોયરામાં આવેલી 5 દુકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા અને દુકાનો પાણીમાં ડૂબી ગઈ હતી. આ ઉપરાંત ડીસા થરાદ હાઈવે પર ગેડા રોડ પરના વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાથી લારી ગલ્લાવાળા અને દુકાનદારોને પોતાનો ધંધો બંધ રાખવાની ફરજ પડી હતી. વારંવાર પાણી ભરાવાની આ સમસ્યાથી વેપારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદી પાણીના પ્રવાહ વચ્ચે લાખણીની બજારમાં આવેલા સિટી પોઈન્ટ કોમ્પ્લેક્સ સામે રસ્તા વચ્ચેની ગટર લાઇન અચાનક દબાઈ ગઈ હતી. આ સમયે ત્યાંથી પસાર થઈ રહેલી એક પિકઅપ વાન ગટર લાઇનમાં ખાબકતા ચાલક મુશ્કેલીમાં મુકાયો હતો. જોકે તંત્ર દ્વારા તાત્કાલિક લોડર મંગાવીને પિકઅપ વાનને બહાર કાઢવામાં આવી હતી અને આ રસ્તો ફરીથી ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ વરસાદ ખેડૂતો માટે સારો હોવા છતાં નીચાણવાળા વિસ્તારો અને વેપારીઓ માટે મુશ્કેલીઓ લઈને આવ્યો છે. તંત્ર દ્વારા આ પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી વેપારીઓ અને સ્થાનિકો માંગ કરી રહ્યા છે.